આગલા વિડીયોમાં મેં કીધું હતું કે હું ડેલી વિડીયો મૂકે, તો હું માંદી પડી ગઈ.
ચુડલો પહેરજે રાધા મારા નામનો.
હા, નરેશે મને કુર્તી લઈ દીધી.
<laughs> એવો.
મને છે ને આ કલર બહુ ગમી ગયો. હાલો મારા વાલા યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા? મજામાં ને મજામાં જ હશો? તો સ્વાગત છે તમારું ફરી એક વસન નરેશ બ્લોગમાં. બધાને જય માતાજી. કેમ છો બધા? હમણાં બે ત્રણ દિવસ થશે ને ફેમિલી વિડીયો નહોતો મૂક્યો, કારણ કે એક વિડીયો મેં યુટ્યુબમાં મેં એટલે જે વિડીયો છે ને એ મેં એડિટિંગ કરી નાખ્યો છે ને, પણ મૂકવાનો ટાઈમ નહોતો, કારણ કે ટાઈમમાં તો એવું હતું કે દવાખાનું આવી ગયું હતું. દવાખાનું એટલે પંદર વીસ દિવસ તો દવાખાનું એક ધારું છે. તમે બધા ઘણા ખરા જેને જોયા હોય ને વિડીયો એને ખબર છે કે મારે દવાખાનું આવી ગયું છે. તો પંદર વીસ દિવસ દવાખાનામાં દોડવી છે ને ખુશાલીને કમળો સારો થઈ ગયો અને પછી મને પકડી, એટલે હું જ એડિટિંગ ને એવું બધું કરું છું, એટલે એની વાહ બધું છે ને અટકી ગયું. એની હિસાબે હું છે ને વિડીયો નહોતો મૂકી શકી. એટલે હવે છે ને રેગ્યુલર આપણે વિડીયો બનાવવાના છે. અને આગલા વિડીયોમાં મેં કીધું હતું કે હું ડેલી વિડીયો મૂકે, તો હું માંદી પડી ગઈ. એટલે તમને બધાને એમ થતું કે વસંત દર વખતે એમ કહે કે હું ડેલી વિડીયો આવશે ને પછી મૂકતી નથી, પણ એવું નથી. જે ઘરમાં બીમારી આવી જાય ને એટલે એને ખબર હોય, કારણ કે શરીરમાં આપણે હક ન હોય એટલે આપણે વિડીયો ઉતારવાની કાંઈ મજા આવે નહીં આપણને. અને કાંઈ નહીં, હવે છે ને આપણે શરીર આમ તંદુરસ્ત હોય ને તો મજા આવે. તો હવે આપણે મજા આવી ગઈ છે અને બધાના ઘરમાં સારું છે, એટલે હવે આપણે છે ને વિડીયો ચાલુ કરી દીધા છે ને હવે જાય થોડી ઘણી ખરીદી કરવા, કારણ કે દિવાળીના બે ત્રણ દિવસ રહેશે ને એટલે દેહમાં જવાના બે દિવસ રહેશે અને કાંઈ વસ્તુ ખરીદી કરી નથી. એટલે છોકરાના કપડાં લીધા છે ને અમારા જે ખુશીને બાકી છે.
અને મમ્મી, આ મમ્મી, અને અમારે એક દીરા ને તમારે બે દી.
હા, આ બે ને એક દિવસ કા.
હા, અમારે
તો કાંઈ નહીં, હાલો હવે છે ને જાવી થોડુંક કટલેરી છે ને એ લઈ આવી આપણે મારીને ખુશી હાટું. આગળ વિડીયો બનાવી રહ્યો, ક્યાં જાય છે ને તમારે આગળ વિડીયો બનાવી રહેજો. એટલે એમ કે છે બરોડામાં, એટલે છે ને અહીંયા છે ને પાકીટ ને એવું બહુ બધા લઈ જાય છે એમ કે છે. એટલે છે ને અહીંયા બહુ વિડીયો શૂટ નથી કરવાનો, એટલે કન્ટિન્યુ વિડીયો બનાવી રહીને બરોડા આવી ગયા છે. છે ને સુડલો ને તૈયાર કરી લીધું છે. કાં સુડલો લઈ લીધો, લઈ લીધું છે ને હવે છે ને આગળ વિડીયો મળવા બીજું કાંઈક લઈ લેવી. ખુશી દુકાને તો હલવાનું મન ન થાય. હાલો હાલો, ના ના આવું આવું પડે ને. હાલો હાલો, કાંઈ નહીં, હાલો હાલો હવે જાવી આપણે આગળ થોડું ઘણું લઈ લેવી. અને હા જો દુકાનમાં ભરી જશે અહીંયા બધા બાકી જા અહીંયા બધી ખરીદી ચાલુ કરી દીધી છે. આ જો બહુ મસ્ત રમે છે, આ બધું લઈ લીધું છે ને ખુશીબેન પાણી પીવા મળ્યા છે. હાલો મસ્તનું લઈ લીધું છે, મસ્ત થોડુંક લેવાનું બાકી છે, લઈ લીધું. બરોડામાંથી બી એવા છે ને સરસ મજાની સાને ભાખરી બનાવી નાખી આપણે. કા કરતી સાન ભાખરી બનાવી નાખું.
મમ્મી મરચાં છે.
જો ભાખરી બળી જા પછી એમ કે ફેમિલી વસને આવું જ કામ હોય. જો હાસીને બળી ગઈ કાર્તિક હું મસ્ત ની.
મમ્મી મરચાંની છે. મને દીધી ને મમ્મી બાકી મને દીધી છે.
હા હા, હવે ખુશાલીને સારું થઈ ગયું છે એમ કે મમ્મીએ સાન ભાખરી બનાવી દીધી છે.
હા, ના
તમે હાલો હે
મમ્મી, મા પપ્પા સાત આઠ દી થઈ જાય.
હમ હું બેન?
ના પપ્પા આવશે આજે.
હા, એને પપ્પા આગળ આવશે. જા ભાઈ મીરસ ખાવા કાંઈ બોલતા નથી કાંઈ. હાલો વીડિયો બનાવી રહ્યો આગળ ને ફટાફટ.
મમ્મી, અમારે અકા લાવવાનું છે પછી.
હા
મમ્મી, અમારા મમ્મી, મને મને કા જાન છે કોપેલી.
હા, ખુશાલી કાર્તિકને પાવડર સોપડ દે, લેતો સોપડ દે. હાલ ગમે એટલી તૈયાર કરો પણ આ છોકરીના વાળ આગળ જ હોય. જો જો એના ભાઈને તૈયાર કરે, કાર્તિકને પાવડર સોપડ દે. જો જોતો જોતો શું કરશે? પાવડર સોપડતો,
આ તો બાબડા છે.
પાવડર સોપડું છું. જોઈ કે પાવડર સોપડું છું કા. હા નિખિલભાઈ જો, હવે ભાઈનો વારો. હાલો આલે પાવડર આપો. હાલો હાલો સોપડ દો એને નિખિલભાઈને. હાલો ફટાફટ, બસ બસ બસ, તારા હાથમાં ભુવાઈ જાય ઈ તો. જો બસ લે હાલ. જો જો જો, આવો પાવડર કોઈને સોપડતા ન આવડે એવો મારે ખુશાલીને તૈયાર.
આચીમાં લીધો.
હે
આચીમાં લીધો.
આરસીએમ નો છે?
આચીનો છે.
લે ખુશાલી એમ કે આરસીએમ નો પાવડર છે એમ.
એને આવડી ગયું, એને નામ આવડી ગયું.
હે આરસીએમ નો પાવડર છે એટલે ઈ કઈ નુકસાન ન કરે, પાવડર સોપડાય હોય એમ કે કા.
પાડે દે.
હા હું આ કપડા બતાવવા આવી, નરેશ જો હુઈ ગયા. કેમ હુઈ ગયા છો?
થાકી ગયો ન હોય લ્યો.
કાર્તિક ને બે
હા, થાકી ન ગયો?
હે કેમ તાવ નથી આવી ગયો?
ના ના, થાકી ગયો.
કારણ કે બીક લાગે છે હવે, કારણ કે આખું ઘરનો વારો સડી ગયો છે ને અમે મોડા સારું થઈ ને માતાજીની દયા થઈ ગઈ છે.
હવે ન વાંધો, હવે સારું થઈ ગયું બધું. હવે બધું વાયર વહી ગયો.
અને હાલો ઊભા થઈ જાઓ, બોડી લોશન લગાવે છે.
આ શું લગાડે છે પણ?
હાલો ફટાફટ
આ મને બોલી લેશે લગાડે. શું છે
કપડા લઈ ખુશાલીને બરોડામાં ગઈ હતી એટલે બહુ શૂટ નથી કરવો. કાર્તિક હવે એક પગ બે એટલે દેખાય.
આ? શું લે
હાલો હવે નરેશને બતાવવાના છે એને કપડા કેવા ગમે છે કે નથી ગમતા. હાલો આપણે જોઈ લેવાના છે. રેડી? હાલો ખુશાલી કપડા લાવીશું મસ્તના. હાલો જો કપડા કેવા છે.
મસ્ત છે.
હે એ જોયા વગર ને હા જોઈ,
આમનો તો મને શું થાય ખ્યાલ આવી ગયો, આપણો કલર છે ફેવરેટ કલર.
તમારો ફેવરેટ કલર છે ને
આ હું ટી શર્ટ લઈ આવ્યું
એની હારે. હા ટી શર્ટ, ટી શર્ટ આવે ઇનર કહેવાય ને.
આવું આમ ટી શર્ટ આવું.
હા હા એ ટી શર્ટ, હા એ ટી શર્ટ છે.
આ
એની હારે જોઈ રાખી.
લે, આ તો હું સરસ મજાના કપડા છે.
મસ્ત છે ને?
હા, મસ્ત કલર.
કેમ છે કલર? કેમ છે? મસ્ત કલર છે ને? હે
હા, રાહ કે દેખાડું ફેમિલી
હાલો બતાવી ગયો ફટાફટ. નીકળી જરીક આ બાજુ એ તો
એમ આ બધા ભાઈ.
ને જો આખી જોડે છે કા આ રીતના છે. મને છે ને આ કલર બહુ ગમી ગયો એટલે મેં લઈ લીધો.
આવડે અંદર પહેરવાના આવે ને,
હા એટલે આપણે આ નથી પહેરવાનું, આને અરે જીન્સ લેવાનું છે આપણે.
સરસ લે, સરસ
હે સરસ લાગે ને? કઈ નહીં. હાલો કેમ લઈ ગયા કપડાં કેવા છે?
મસ્ત બહુ મસ્ત છે.
હે બહુ મસ્ત છે.
હવે મને ઊંઘ આવે છે, મારે સવારે પાંચ વાગે કામે જવાનું છે.
હા
બસ હવે ખાલી એક દિવસે વેકેશન આડો.
હજી બીજું કાંક લીધું. શું ભાઈ તમે?
શું લીધું?
ઓલામાં ઠેલીમાં ઠેલીમાં આમાં ઠેલીમાં છે આ
હા ઠેલી,
હા, ઈ એમાં.
જોઈ લો. ચાલો ફટાફટ.
હા ઠેલી શું છે આમાં બધું?
હા
અરે વાહ, સોડલો પહેરજે રાધા મારા નામનો.
સુડલો. હા હા, સુડલો છે.
એવો
આ એક સુડલો લઈ લીધો છે મેં બરોડામાંથી, જો સરસ મજાનો.
સુડલો. હા, હજી શું થાય?
કા
સિંહ શું અત્તર લેવી તું?
કોણ
આવે અત્તર છે તે શું છે?
ક્યાં છે, ક્યાં છે તો? આ ના ના, આ છે નેન પોલીસ છે, જે નખ પાલિશ.
શું છે?
અમે
એવડે બે નખ પાલીશ
હમ આ બે લીધી જો.
છે. હા,
આ શું છે?
કે એક ફાઉન્ડેશન છે ને એક લિપસ્ટિક છે,
આ પાવડર છે.
ફાઉન્ડેશન એટલે કયું? આ મશીનનું ફાઉન્ડેશન આવે, મોઢે લગાડવાનું ફાઉન્ડેશન.
મોઢે લગાવવાનું. હા, આમાં માણસ આ છે ને આદમીની બાયું છેતરી જાય નથી કહેતા, એટલે આ બે લિપસ્ટિક,
હા
આમ તો મને લગાડવા.
બે લિપસ્ટિક હું બે નોન પોલિશ.
છે, એ આવડે આ લિસ્ટ વિશે.
હા, એ લિપસ્ટિક છે અને આ છે ને ફાઉન્ડેશન.
હા, ફાઉન્ડેશન.
હા, એટલી વસ્તુ લીધી છે ને હજી મારે ખરીદી બાકી છે હો.
આ બે નખ પાલીશ. સરસ લેવાનું છે.
કા બાયુની
બાઈને દિવાળી સુધી લે ને તો એ જેમ કે ખરીદી બાકી છે, બાકી છે.
જો આપણે આડેથી લેવાનું હોય, આમ નામ ખરીદી દિવાળી માથે કરવાનું હોય, કારણ કે એટલું બધું આપણે કાંઈ લીધું નથી. કાં લીધું છે કાંઈ?
હવે આ બધું સાદા થઈ ગયા એટલે હવે બધું આ થઈ.
એટલે થોડુંક જ લેવાનું છે, આપણે બહુ નથી લેવાનું. ખાલી ખુશાલી આટો લીધી, નખ પાલિશ, ફાઉન્ડેશન લીધું અને એટલું લીધું છે. કા બીજું કાંઈ નથી લીધું આપણે.
હા
કાંઈ નહીં, હાલો હવે સુઈ જાવ છે ને તમારે?
હા, હુઈ જવાનું સવાલો.
કાંઈ નહીં, હાલો સુઈ જાવ હવે. કાંઈ નિખિલ તો બીજો દિવસ છે બરોડામાં ગયા અને આ બધા મંચુરિયમ લઈ આવ્યા. જો ખુશાલી કહેતું નહીં કહેતી હતી મંચુરિયમ ખાવું કા, અને નરેશ ક્યાં ક્લિપ મારી દે એમ તો જો.
હા, ક્લિપ મારી દે. ખુશાલી તાવ આવ્યો તો કેદું ની કે મંચુરિયન ખાવી, પાણીપુરી ખાવી.
હા
પાણીપુરી નથી ખવાય, ખાટી હોય એટલે આપણે મંચુરિયન ખવાય.
હા, જો મંચુરિયમ ખવડાવી દીધું છે મસ્તનું. અને આણે ખરીદી કરી લીધી.
ભાત લેવો, કુણો ભાત લેવો.
કા ખરીદી કરી લીધી ને?
ચપ્પલ ચપ્પલ ને એવું લઈ આવી.
ચંપલ લીધી, સંપલ ને એવું લઈ લીધું છે. બીજું શું લીધું?
ચુંદડી લીધી અને એક મંગળસૂત્ર લીધું.
હમ ના ના, તમે શું લીધું ભાઈ?
અમે વાળા કપાઈ આવ્યા.
વાળ કપાઈ.
દાઢી બાઢી નહીં?
નહીં, દાઢી નહીં.
હાલો, દિવાળીની રજા છે, દાઢી નથી કરવાની. શું કેવું?
એને જુનાગઢ જવાનું છે.
જુનાગઢ પણ એ જુનાગઢ જાય તો પછી આ છોકરા શું કરશે?
દાઢી કરે ને તો શું કરવાનું?
હે
હા,
છોકરા છોકરા શેલકા આવડા શેલકા.
હે સેલકા એમ કે છે છોકરા સેલકા બની જાય, એટલે શું કહેવાય, સેવક કહેવાય, શું કહેવાય, એવું કાંઈ બની જાય. કાંઈ નહીં, હાલો જો આપણે મસ્તની કુર્તી લઈ લીધી કા છે નરેશે મને કુર્તી લઈ દીધી. આ જો તો કેમ છે?
મસ્ત છે, પેર વાળી છે.
હે હા, કે મને ગમે ને એવી લે એમ.
હમ મસ્ત લેતા આવડી જો.
હા, આવડે ને મને કાંઈ લેતા ન આવડે, તાર ભાઈને બધું લેતા આવડે.
મારો બાપો મારો.
કુર્તી લઈ લીધી છે અને આ ભાઈ જો એને આ બધું વીણ સુખાણ.
આ ચુંદડી છે, આ દુપટ્ટો છે અને આ છે પેર.
હે દુપટ્ટો હવે ગોળ કુર્તી છે.
વાહ, લઈ લીધી છે મસ્ત મસ્ત છે ને ગળું.
કોણ?
કાંઈ નહીં, જો આ રીતના કાંઈક લઈ લીધી છે.
હે બેટા?
નરેશે બધી લઈ લીધી, લઈ દીધું મને. હવે વીડિયો એને લઈ લો કા નરેશ?
હા.
હાલો ફેમિલી, જો આ બધી વસ્તુ લઈ લીધી છે ને વીડિયો લેવાનો હતો એન અને ભાઈની આવી જશે, એને બધી ખરીદી કરી લીધી. આ મૂકી દે કાર્તિક. ખુશાલી મંચુરિયન મંચુરિયન કરતી હતી એટલે મંચુરિયન મેં ખવડાવી લીધું છે. તો કાંઈ નહીં, હાલો હવે આ તમને બધાને મારા વિડીયો કેવા લાગ્યા જરા કોમેન્ટ કરીને કહેજો, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળશું એક નવા વિડીયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.